જો તમે અમદાવાદમાં રહો છો તો હેલમેટ પહેરજો, પૂરપાટ ઝડપે વાહન ન ચલાવતા, નિયમોનું પાલન કરજો, કારણ કે હવે ટ્રાફિક પોલીસ અટકાવે કે ના અટકાવે, પરંતુ AI કેમેરામાં ફોટો ક્લિક થઈ ગયો તો સાંજ સુધીમાં ઘરે મેમો જરૂરથી આવી જશે. કેવી રીતે આવો આજે તે પણ બતાવી દઈએ. અમદાવાદીઓ, ઊંઘતા હો તો જાગી જજો, વાહન લઈને ઘરની બહાર નીકળો તો નિયમોનું પાલન કરજો. બાઇક પર જતા હો તો હેલમેટ પહેરજો અને ટ્રિપલ સવારીમાં જતા હો તો સુધરી જજો, બંધ કરી દેજો, કારણ કે તમારા પર દરેક જગ્યા પર ટ્રાફિક પોલીસની નજર છે. ટ્રાફિક પોલીસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ઇન્ટરસેપ્ટરનો ઉપયોગ શરૂ કરી દીધો છે અને છેલ્લા સાત દિવસમાં બે હજારથી વધુ ઈ મેમો અપાયા છે. એટલે કે રોજે રોજ અઢીસો થી ત્રણસો મેમો જનરેટ કરવામાં આવે છે. એટલે કે રોજ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા લોકોને ઈ મેમો મળી જશે. લોકો જાણતા પણ નહીં હોય કે તેમણે નિયમનો ભંગ કર્યો છે, પરંતુ મેમો ઘરે પહોંચતા જ ખબર પડી જશે કે શું ભૂલ કરી હતી.
એ કેમેરા જે ફોટો પાડે છે એ ઓટો જનરેટ થાય અને સીધા અમારા જે ઓપરેટર છે ક્લિક કરે એટલે અમારા કંટ્રોલ રૂમમાં આવે છે. કંટ્રોલ રૂમની અંદર એ લોકો વેરીફાઈ કરે છે કે નંબર ડિસ્પ્લે પ્રોપર છે, જે ચેનલ છે પ્રોપર છે. એ ઓકે થાય એટલે ઓકે કરે, એટલે જે નંબરવાળા જે આરોપી છે, આરોપી તરીકે આપણે ગણીએ તો એના મોબાઈલ પર સીધો એનો એસએમએસ નીકળી જાય છે અને ચલણ જનરેટ થઈ જાય છે.
તાજેતરમાં જ અમદાવાદ પોલીસની બત્રીસ ગાડીઓમાં ડેશબોર્ડ પર AI ઇન્ટરસેપ્ટર કેમેરા લગાવાયા છે. આ સાથે જ અઠ્યાવીસ પોલીસ કર્મીઓને એઆઈ કેમેરાવાળા મોબાઈલ અપાયા છે અને આ જ એઆઈ કેમેરાથી રોડ પર વાહનોની ગતિ અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારને ઓટોમેટિક મેમો આપવાનું કામ કરી રહ્યા છે. આ એઆઈ કેમેરાની કામગીરી અંગે વાત કરવામાં આવે તો એઆઈ કેમેરાથી નિયમ ભંગ કરનારનો ઓટોમેટિક ફોટો પડે છે. ફોટો ક્લિક થયા પછી કંટ્રોલ રૂમ પહોંચે છે. કંટ્રોલ રૂમ નિયમ ભંગ કર્યો છે કે નહીં તે ચકાસે છે અને નિયમ ભંગ કરનારને મોબાઈલ પર ઈ મેમો મોકલી આપે છે. અમારી ટીમે અખબારનગર અને પલ્લવ ચાર રસ્તા પાસે ટ્રાફિકના ઇન્ટરસેપ્ટર વ્હીકલમાં બેસી કેવી રીતે એઆઈ કેમેરાથી રેકોર્ડિંગ થાય છે તે પણ સમજવાનો પ્રયાસ કર્યો.
હાલ ટ્રાફિક પોલીસ દ્વારા એઆઈ મારફતે આપવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે પ્રકારે એઆઈ બેઝ કેમેરાથી મોબાઈલમાં ટ્રાફિકનો ભંગ કરનાર વિડીયો કેપ્ચર કરવામાં આવે છે અને જે પણ વાહન ચાલકો હેલ્મેટ વિના કે રોંગ સાઈડમાં વાહન ચલાવતા અને ટ્રિપલ સવારીમાં વાહન ચલાવતા જો વિડીયોમાં રેકોર્ડ થાય છે તો એ વિડીયો જે છે તે એઆઈ દ્વારા ઓટોમેટિક નિયમનો ભંગ કરનારનો ફોટો ક્લિક થશે અને ફોટો કંટ્રોલ રૂમમાં જોવા મળશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કંટ્રોલ રૂમમાં જ્યારે ફોટો આવે છે તો ખરેખર નિયમનો ભંગ કર્યો છે કે નહીં તેનું વેરીફાઈ કરવામાં આવે છે. જો વિડીયો દ્વારા ભંગનું વેરીફાઈ થતું હોય તો વાહન ચાલકને મેસેજ દ્વારા નિયમના ભંગની વિગત અને દંડ મોકલવામાં આવે છે અને ઈ મેમો જનરેટ થાય છે.
પોલીસ હવે દંડાથી નહીં, દંડથી પાઠ ભણાવશે અને ટ્રાફિક નિયમનું પાલન ન કરવા પર તમારું ખિસ્સું ખાલી પણ થઈ શકે છે. એટલે અમદાવાદમાં રહો છો તો ચેતીને રહેજો, નિયમનું પાલન કરતા થઈ જજો. બાઇક પર સીન સપાટા નાખતા હો તો સુધરી જજો, રેસિંગનો શોખ હોય તો પણ સુધરી જજો અને હા, હેલમેટ પહેરવાનું ના ભૂલતા. રોજ રોજ રોંગ સાઈડમાં જવાનો શોખ હોય તો પણ સુધરી દેજો, બદલી નાખજો શોખ અને ટ્રાફિક સિગ્નલનું પણ પાલન કરતા થઈ જજો. બાકી રોજે રોજ મેમો આવશે અને ત્રણથી વધુ મેમો આવવા પર લાયસન્સ પણ રદ થઈ જશે. પછી ન તો ઘરના રહો કે ન તો ઘાટના. એટલે સ્કૂલમાં જેવી રીતે આજ્ઞાકારી વિદ્યાર્થી બનીને ફરતા હતા ને, તેમ રસ્તા પર પણ નિયમોનું પાલન કરનારા જવાબદાર નાગરિક તમે બની જશો. બાકી એઆઈની નજર તમારા પર જ છે, તે તમને સુધારી જરૂરથી દેશે.